કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે સુરતમાં 226 પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું, સાથે જ ખેલ મહાકુંભની શરૂઆત પણ કરાવી અને સુરતની જનતાએ સુરતને સ્વચ્છતામાં પહેલો નંબર અપાવ્યો છે તો પહેલો નંબર જાળવી રાખવા અપીલ પણ કરી. સાથે જ કહ્યું કે તમામ વિભાગમાં સુરતને એવોર્ડ મળે તેવું કામ કરવાનું છે, તો ખેલ મહાકુંભનું આયોજન બદલ સૌને અભિનંદન પણ તેમણે પાઠવ્યા.
સ્વચ્છતામાં સર્વોત્તમ એવા સુરત શહેરને બિરુદ મળ્યું, એના માટે પણ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સૌ સફાઈ કર્મીઓ એ ભાઈ બહેનોને પણ વંદન કરીને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, પહેલા નંબરે આવવું એ મહત્વનું છે, પણ પહેલા નંબરને ટકાવી રાખવું એ અત્યંત મહત્વનું છે. અને જ્યારે પહેલા નંબરે આવ્યા છો ત્યારે પહેલા નંબર જાળવવાની જવાબદારી પણ અહીં બેઠેલા સૌ ભાઈઓ અને બહેનોની અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોની છે.